મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર પાંચસો ને સત્તર રૂપિયા. દસ ગ્રામ સોનું પંચોતેર હજાર એકસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકાવન હજાર સાતસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને એકાણું રૂપિયા. દસ ગ્રામ સોનું અડસઠ હજાર નવસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા. અને મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને સાસઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે છન્નું હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીએ.